લોકાર્પણ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્યની અવગણના કરાતા ધારાસભ્યશ્રીએ આપી પ્રતિક્રિયા. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે સોમવારે કૃષિ પ્રધાનના હસ્તે ખેડૂત તાલીમ કેન્દ્ર ભવનનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્યની અવગણના કરાઈ હોવાના આક્ષેપ સાથે આ ધારાસભ્ય વિધાનસભાના અધ્યક્ષ, મુખ્યમંત્રી અને મુખ્ય સચિવની વિશેષાધિકાર ભંગની ફરિયાદ કરી છે. આ અંગેની વિગત એવી છે કે સોમવારે ખેડબ્રહ્મામાં સરકાર દ્વારા તૈયાર કરાયેલ ખેડૂત તાલીમ કેન્દ્રના નવીન ભવનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય અને કોંગ્રેસમાંથી ચૂંટાયેલા ડોક્ટર તુષારભાઈ ચૌધરીના નામનો પત્રિકામાં તથા નવીન તાલીમ ભવનની તકતીમાં ઉલ્લેખ કરાયો નથી, જેથી નારાજ થઈ ખેડબ્રહ્માના ધારાસભ્ય તરત જ મુખ્યમંત્રી અને મુખ્ય સચિવ અને વિધાનસભા અધ્યક્ષને વિશેષાધિકાર ભંગની ફરિયાદ કરી છે. Bureau report, Chandrashekhar Bhavsar, Khedbrahma.
ગઈકાલે ખેડબ્રહ્મા ખાતે કૃષિ તાલીમ કેન્દ્રના નવનિર્મિત ભવનનું લોકાર્પણ કાર્યક્રમ માનનીય કૃષિમંત્રી શ્રી રાઘવજી પટેલના હસ્તે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હાજરી આપવા બાબતે મને કૃષિ વિભાગ દ્વારા હિંમતનગરથી ફોન પણ આવ્યો હતો અને મેં સંમતિ પણ આપી હતી. તેમ છતાં જ્યારે મને આમંત્રણ પત્રિકા મળી ત્યારે એ આમંત્રણ પત્રિકામાં પણ મારા નામનો ઉલ્લેખ એ લોકોએ કર્યો નહોતો. ત્યારબાદ ફરિયાદ કર્યા બાદ એ લોકોએ ચારે ચાર જિલ્લાના ધારાસભ્યોનું નામ પણ એમણે સમાવેશ કર્યો હતો અને જ્યારે હું કાર્યક્રમમાં ગયો અને તકતીનું અનાવરણ થયું તો તકતીમાં પણ મારા નામનો કોઈ ઉલ્લેખ હતો નહીં અને ત્યારબાદ સ્ટેજના કાર્યક્રમમાં પણ ભાષણ કરવાની પણ મને તક આપી નહોતી અને એ રીતે સદંતર ધારાસભ્યની અવગણના કરવી હોય એ રીતનું એ લોકોનું વર્તન હતું. અને આ બાબતે પછી મેં કૃષિમંત્રીને વાત કરીને એ કાર્ય કાર્યક્રમ કૃષિમંત્રીનું ભાષણ શરૂ થાય એ પહેલાં જ સ્ટેજ પરથી ઉતરીને મેં કાર્યક્રમનો બહિષ્કાર પણ કર્યો હતો. અને આજે ગાંધીનગર ખાતે મેં મુખ્યમંત્રીશ્રી અને વિધાનસભાના અધ્યક્ષશ્રીને લેખિતમાં પણ આ ફરિયાદ આપી છે કે ધારાસભ્યનો પ્રોટોકોલ આ વિભાગે જાળવ્યો નથી અને વિશેષ વિશેષ અધિકારનો ભંગ કરવામાં આવ્યો છે, એ બાબતે મને ન્યાય આપવામાં આવે.